નવસારી જિલ્લામાં ભાજપે નેશનલ હેરાલ્ડ કેસને લઈને કોંગ્રેસ વિરુદ્ધ જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું. જિલ્લા ભાજપ અધ્યક્ષ ભૂરાલાલ શાહના નેતૃત્વમાં મોટી સંખ્યામાં કાર્યકરો જૂના થાણા ખાતે એકત્રિત થયા હતા અને કોંગ્રેસ પર ગંભીર આરોપો મૂકી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીએ નેશનલ હેરાલ્ડ મની લોન્ડરિંગ કેસમાં ચાર્જશીટ દાખલ કરી છે. આ ચાર્જશીટમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, સેમ પિટ્રોડા અને સુમન દુબેના નામનો સમાવેશ કરવામાં આવ્યો છે. ચાર્જશીટના વિરોધમાં દેશભરમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેને પગલે નવસારી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા કાર્યકરોએ શહેર જૂના થાણા વિસ્તારમાં વિરોધ પ્રદર્શન કર્યું છે. ભાજપા કાર્યકરોએ કોંગ્રેસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા છે. કાર્યકરોએ આઝાદીના નામે થયેલી આર્થિક ગેરરીતિ સામે અવાજ ઉઠાવ્યો છે. નવસારી જિલ્લા ભાજપા પ્રમુખ ભૂરાભાઈ શાહે જણાવ્યું હતું કે આ કેસમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી મુખ્ય આરોપી જામીન પર મુક્ત છે. કોંગ્રેસના નેતાઓ નિર્દોષ છે તો તેમને કોર્ટમાં પુરાવા રજૂ કરવા જોઈએ. નવસારીમાં યોજાયેલ વિરોધ પ્રદર્શનમાં કાયદા ઉપર કોઈ નથી જેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. કાર્યકરોએ આઝાદીના નામે થયેલી આર્થિક ગેરરીતિ સામે અવાજ ઉઠાવ્યો છે.
નેશનલ હેરાલ્ડ કેસ ગોટાળાની અંદર ઈડીએ જે ચાર્જશીટ દાખલ કરી છે, એમાં કોંગ્રેસના સોનિયા ગાંધી અને કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા એવા રાહુલ ગાંધીનું નામ સામેલ કરવાથી કોંગ્રેસે ઈડીની તમામ કચેરીઓ આગળ ગઈકાલે ધરણા અને ગોટાળા ધરણા કરવામાં આવ્યા છે, જે સદંતર ન્યાયતંત્રની વિરુદ્ધ એમને આ કામગીરી કરી છે. કોંગ્રેસે ન્યાયતંત્ર પર વિશ્વાસ રાખીને આજે જ્યારે એમના આરોપી તરીકે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના નામ આવ્યા છે, ત્યારે અત્યારે કેસ કોર્ટમાં ચાલવાનું છે. એમાં જે સાચી હકીકત છે તે બહાર આવવાની છે. ગોટાળો જે થયેલો છે એ કોંગ્રેસે પોતે એમાં સ્વીકાર કરેલો છે, કારણ કે અમારા ભારતીય જનતા પાર્ટીના સુબ્રમણ્યમ સ્વામીએ જ્યારે આ કેસને ઓપન કરવામાં આવ્યું ત્યારથી લઈને અનેક વખત આ કેસની તપાસણી કરવામાં આવી. તપાસણી કર્યા પછી ઈડીને આ કેસ સોંપવામાં આવ્યું અને ઈડીએ તપાસણી કરીને એની ચાર્જશીટની અંદર કોંગ્રેસના રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના પણ આરોપી તરીકે જ્યારે નામ ખોલ્યા છે અને ગઈકાલે ચાર્જશીટમાં નામ પણ એમના આવેલા છે, ત્યારે કોંગ્રેસે જે ન્યાયતંત્ર વિરુદ્ધમાં ખોટી હરકત કરીને દેશને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે અમે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ ગુજરાત તરફથી યુવા મોરચાને પણ એક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. એ કાર્યક્રમની અંતર્ગત આજે અમારા નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યુવા પ્રમુખ, યુવા મોરચાના પ્રમુખ અને અત્યારે જલાલપુર મંડળના પ્રમુખ શ્રી હિતેશભાઈની આગેવાનીમાં આજે મેં આ કોંગ્રેસનો સામે મેં વિરોધ પ્રદર્શન કરવા માટે પણ અહીંયા સાથે ભેગા મળીને ઊભા રહ્યા છે.